નમસ્કાર મિત્રો હાલમાં ચૈત્ર વસાવા સાહેબને કોર્ટમાંથી જામીન મંજૂર થઈ ગયા છે ઘણા સમયથી ચૈત્રભાઈને આ જે કેસ થયો તો બે મહિના સમથિંગ ઉપર ગાળો થઈ ગયો છે આ જે કેસ થયો તો એ કેસ બાબતે ખૂબ ઘણા સમયથી ચર્ચરિત હતું લોકોની અંદર ખૂબ એવી ચર્ચા થઈ રહી હતી કે ચૈતરભાઈ ક્યારે છૂટે ક્યારે છૂટે ગુજરાતની અંદર બુલંદ અવાજ ઉઠાવનાર જે અસત્યની સામે અવાજ ઉઠાવનાર અન્યાયોની સામે અવાજ ઉઠાવનાર એવા વ્યક્તિ જે આદિવાસીના હિતમાં હોય જે સમગ્ર ગુજરાતના હિતમાં બોલતા હોય સંવિધાનિક રીતે જે આ ગુજરાતના તમામ નાગરિકો માટે સમગ્ર ગુજરાતની અંદર અવાજ ઉઠાવતા હોય એવા વ્યક્તિને ખોટો કેસ બનાવીને જે ફસાવવામાં આવ્યો હતો એવા એ બાબતે ગુજરાત નામદાર હાઈકોર્ટમાં જે જામીન અરજી મૂકી હતી જેમાં ચૈતરભાઈએ વસાવા તરફેણના વકીલે ખૂબ સારી ધારદાર રજૂઆત કરી અને જે નામદાર કોર્ટ છે તેમની રજૂઆત સાંભળી જે સત્યની રજૂઆત હતી એ રજૂઆતને ધ્યાને લઈ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે સમગ્ર આદિવાસી વિસ્તારના લોકો અને કાર્યકર્તા એનો આભાર માનીએ છીએ નામદાર કોર્ટે જે આજે ચુકાદો આપ્યો છે એ ચૈત્રભાઈ વસાવાના તરફેણમાં નિર્ણય લીધો છે એ સત્યનો વિજય થયો છે જે માટે સમગ્ર ગુજરાતના કાર્યકર્તા અને આદિવાસી વિસ્તારના લોકોને અમે આ મેસેજ પહોંચાડીએ છીએ જેથી કરી સમગ્ર ગુજરાતના લોકોને આની વાત પહોંચે અને આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાતની અંદર આવી જ રીતે સંઘર્ષ કરતા રહેશે ચૈત્રભાઈ જી નમસ્કાર